નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. આજે ગુજરાતના 15 જિલ્લામાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. ગુજરાતમાં 90% જળાશયો 100% ભરાણા. આ તમામ સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ગુજરાત ઉપર બે સિસ્ટમની અસર થઈ રહી છે, જેની અસરના ભાગરૂપે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ બની છે. તેની અસરના ભાગરૂપે મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે, જ્યારે આજે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ગાજવીજ અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડશે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે જામનગર, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે અમદાવાદ, ગાંધીનગર તેની આજુબાજુના તમામ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ આજે પડશે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે મધ્ય ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ સર્જાશે. ઉત્તર ગુજરાતમાં મેઘતાંડવના કારણે હાઈવેના રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા છે. જ્યારે મિત્રો, હજુ પણ આગામી 3 કલાક દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ પડશે, જ્યારે આગામી 24 કલાક દરમિયાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 30 જુલાઈના રોજ પોરબંદર, દ્વારકા, કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જ્યારે વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જામનગર, જૂનાગઢ, મોરબી અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જ્યારે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ખેડા, આણંદ, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથે દક્ષિણ ગુજરાતમાં નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ હાલમાં હવામાન વિભાગે આગાહી કરી છે. ખાસ કરીને મિત્રો, આજે ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે ડાંગ, તાપી, નવસારીમાં અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે.
માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના હાલમાં હવામાન વિભાગે આપી છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે મિત્રો વાત કરીએ તો દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આજે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા આ તમામ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં ભારે વરસાદ પડશે. મિત્રો વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ અસર કરી રહી છે. તેની અસરના ભાગરૂપે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથોસાથ કચ્છમાં પણ અતિભારે વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. મિત્રો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં ગઈકાલે 200થી વધુ તાલુકામાં મેઘમહેર જોવા મળી હતી, જેના કારણે અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જ્યારે મિત્રો અમદાવાદ સહિતના વિસ્તારોમાં રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. આ ઉપરાંત હિંમતનગરમાં બસ પાણીમાં ડૂબી ગઈ હતી. અલગ અલગ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. જ્યારે ખેડૂતોના ખેતરમાં પણ પાણી ભરાતા કેટલાક ખેડૂતોના પાકને નુકસાન થયું છે. મિત્રો ગઈકાલે લુણાવાડામાં દિવસ દરમિયાન 7 ઇંચ જેટલો વરસાદ પડતા ઠેર ઠેર પાણી જોવા મળ્યા હતા. જ્યારે મહીસાગરમાં પણ ગઈકાલે મેઘતાંડવ જોવા મળ્યું હતું. ગઈકાલે ભાવનગર જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળ્યો હતો. તો મિત્રો આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા, અગત્યના, સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.